ઇંગ્લેન્ડમાં આઈસીસીમાં ચર્ચા થતી હતી. આ બધા મુદ્દા આપણે ફ્લેક્સિબિલિટી નીચે ચર્ચા કરીએ છીએ. ફ્લેક્સિબિલિટી ટુ ચેન્જ, એમાં મોટો મુદ્દો છે, આ ઓછો કરો એટલે ફ્લેક્સિબલ થઈ શકાય. આઈસીસી લંડનમાં ચર્ચા થતી હતી કે ફૂટબોલમાં પૈસા છે એટલા ક્રિકેટમાં કેમ નથી? ત્રણ કલાકનું બ્રેઇન સ્ટોર્મિંગ ચાલ્યું, ફૂટબોલ જેટલા પૈસા ક્રિકેટમાં જોઈએ. ખૂબ ચર્ચાઓ ચાલી પણ કોઈ નિષ્કર્ષ ના આવે. મિટિંગ પતી એટલે આઈસીસીના એક ક્લર્ક જે minutes of the meeting note કરતા હતા, એને પ્રેસિડેન્ટને કીધું કે sir, if you permit, can I give my opinion? I have a suggestion. એને કહ્યું કે હવે અમે બધા આટલા મોટા મોટા બેઠા હતા, ત્રણ કલાક બ્રેઇન સ્ટોર્મિંગ સેશન કર્યું અને કંઈ મુદ્દો હાથમાં ના આવ્યો, તો આ તો બિચારો શું કહેશે? તો કે નોટ નાવ, પછી મને કહેજે, અત્યારે હું બધા મોટાઓ સાથે મિટિંગમાં છું. ભલે, કારણ કે એ તો કર્મચારી હતો સામાન્ય. બે ચાર દિવસમાં પછી એમણે કહ્યું કે બોલ, તારે શું વાત હતી? એટલે પેલા એમ્પ્લોઈએ કીધું કે સર, તમારે ફૂટબોલમાં જેટલા પૈસા છે એટલા ક્રિકેટમાં લાવવા છે? તો કે હા. સર, ગેમ નાની કરી નાખો, વીસ ઓવરની કરી નાખો. આઈસીસીના પ્રેસિડેન્ટ કે મૂરખ છું, પાંચ દિવસની ટેસ્ટ આપણે પચાસ પચાસ ઓવરની વન ડે ઇન્ટરનેશનલ કરી, હવે પચાસમાંથી તું વીસ કરે છે? એબ્સર્ડ આઈડિયા. આ બધા સો આઈડિયાઝ જેને પૃથ્વી ઉપર કરવત બદલી નાખી, એ બધા at first go were rejected as absurd ideas. હા, થોડી વાર એને બે કલાક પછી પાછો એને બોલાવે, તું શું કહેતો તો, વાત તો કર ડિટેલમાં. ચેમ્બરમાં બોલાવીને પૂછ્યું, એટલે કે સર, ટ્વેન્ટી ટ્વેન્ટી ઓવર એટલે દરેક બોલે છક્કો ચોક્કોની શક્યતા રહે, વાગે અને કદાચ છક્કો ચોક્કો ના વાગે તો બેટ્સમેન તો પ્રયત્ન કરે જ છક્કો કે ચોક્કો મારવાની જ. આપણે એ લેવલની એનર્જી ગ્રાઉન્ડ ઉપર જોઈએ છે કે every ball must go outside the boundary, એવો પ્રયત્ન બેટ્સમેન કરવો જોઈએ અને રિઝલ્ટ આવી જ જવું જોઈએ ત્રણ કલાકમાં, તોની મજા છે. બહુ વિચાર કર્યો ને T-20 શરૂ થયું અને ફૂટબોલ જેટલા પૈસા ક્રિકેટમાં આવી ગયા. અત્યારે સામાન્ય આઈપીએલ એક સિઝન રમે ને તો એ બિચારા સિત્તેરના દાયકામાં ટેસ્ટ કેરિયર પંદર વર્ષનું ને એના કરતાં એક આઈપીએલમાં વધારે કમાય છે. એટલે તમે અહમ ઓછો કરો ને તો વિચારો ઘણી બધી જગ્યાએથી આવશે. આ મર્સિડીઝ એસયુવી બનીને ત્યારે એને રોલ આઉટ કરતા હતા ફેક્ટરીમાંથી, તો રોલ આઉટ કરતી વખતે ખબર પડી કે આ બીમ થોડો નીચે છે. એટલે બીમ તો એની જગ્યા છે, પણ એમ કે ગાડી થોડી ઊંચી છે, તો ગાડી બહાર નહોતી નીકળતી. એટલે ચાર પાંચ દસ એન્જિનિયર ભેગા થયા અને પંદર મિનિટની ચર્ચાના અંતે નક્કી કર્યું કે બીમ તોડવો પડશે, કારણ કે બીજી ઘણી ગાડીઓ કાઢવાની હતી. ગેટ કીપર દૂર ઊભા હતા ને એને આવીને નજીક કીધું કે સર, બીમ તોડાય નહીં. તો દસ એન્જિનિયરની સામે જોયું, મર્સિડીઝના એન્જિનિયર, બીમ ના તોડાય કઈ રીતે ગાડી બહાર કાઢવી? તો કે સાહેબ, ચારે ચાર ટાયરની હવા કાઢી નાખો, ગાડી બહાર નીકળી જશે, બહાર એને ખાલી હવા ભરવાની, બીમ થોડે તોડાય. અને દસ એન્જિનિયર આમ જોઈ રહ્યા, ચોખ્ખી દેશી ભાષામાં મોઢું વકાસી, અને પછી બધી ગાડીઓ એ રીતે બહાર કાઢી, બહાર આવીને હવા ભરી દેશું, બીજું શું.
એટલે આવી રીતે ત્યાં, એટલે ઘણી વખત આવા વિચારો સારા માણસો, નાના માણસો પાસેથી આવે છે, એ આપણે આપણો અહમ ઓછો કરીએ તો આપણે સ્વીકારી શકીએ. ફ્લેક્સિબિલિટીનો આઈ કરતે. This is spiritual intelligence. આ આધ્યાત્મિક બુદ્ધિ છે કે ભાઈ, નાના માણસને પણ હું સાંભળું, એની પાસે પણ કંઈક સારો વિચાર હોય, એની પાસે પણ ઇન્ફોર્મેશન હોય. કારણ કે બાંધકામ તમે કરો છો આરબીએ, પણ તમારા કરતા જમીનો ક્યાં વધારે પડી છે ને એ પાસે રેરવાળાને ખબર હોય. હા, કારણ કે તમે ઓફિસમાં બેસો છો અને આ લોકો ફિલ્ડ વર્કર્સ છે. Am I right?
Yes, yes.
એટલે ઇન્ફોર્મેશન શેરિંગ એક આ પણ એક મોટી વાત છે. બીજી, તમે આય ઓછો કરો ને, એટલે મેં જે વાત કરી કે હ્યુમન રિલેશન્સ તમારા બહુ સ્ટ્રોંગ થાય. According to Harvard study, eighty percent of your business depends upon your human relations with people. કોઈ પણ ધંધાનો એંસી ટકા વિકાસનો આધાર તમારા માનવીય સંબંધો છે. વીસ ટકા તમારી technical expertise. All the academics that you have, all the technical expertise you have, all the experience that you have, know-how, back support systems, platforms, એનો વીસ ટકા જ રોલ છે. એંસી ટકા રોલ શેનો છે? તમારા માનવીય સંબંધો. ઘણા બધા આરબીએના મેમ્બર્સ એવા હશે કે એમને જ્યારે નક્કી કરે કે હવે આ પ્રોજેક્ટ આપણે લોન્ચ કરવો છે અથવા સેલિંગ શરૂ કરવું છે, તેના મોઢે જે એક બે નામ પહેલા હોય ને એ માનવીય સંબંધોવાળા સમજવાના, કે એની સાથે એને વ્યવહાર સારો કર્યો છે. Human relations are most critical. એ આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. અને જે રાજ એટલે કે જાહેર ક્ષેત્રમાં હોય એમાં મુખ્ય ગુણ હોય. જાહેર ક્ષેત્રમાં જે જીવન જીવતા હોય ને એનો મુખ્ય ગુણ હોય કોઈ પણ પ્રકારનું જાહેર જીવન. પ્રમુખ સ્વામી મહારાજના માનવીય સંબંધો અમે બહુ નજીકથી જોયા છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં અટલાદરા બરોડામાં હતા. એમની ઉંમર નેવું વર્ષની, બે હજાર દસની સાલની વાત છે. મંદિરના દાદરા બે સેવક સંતોના ટેકા સાથે નીચે ઉતરતા હતા. વરસાદ પડેલો હતો, આરસના પથ્થરો ભીના હતા, એટલે બહુ ધ્યાનપૂર્વક ધીમે ધીમે ઉતરતા હતા. પાંચ સાત હજાર માણસો દર્શન કરવા ઉભેલા. એની વચ્ચે એક નાના બાળકે પુષ્પ ઊંચું કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ વિધાઉટ સેકન્ડ હેઝિટેશન સેવક સંતનો હાથ છોડીને નાના બાળકના હાથમાંથી પુષ્પ લીધું.
આ માનવીય સંબંધો કહેવાય. આ દરજ્જાની વ્યક્તિ, આવા મોટા એક ઇન્ટરનેશનલ વ્યક્તિ, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજનું સન્માન બ્રિટિશ પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે થયું છે ઓગણીસો ને અઠ્યાસીમાં, એટલે આજથી પાંત્રીસ વર્ષ પહેલા. કેનેડાની પાર્લામેન્ટમાં થયું છે સ્ટેન્ડિંગ ઓવેશન સાથે, કેન્યાની પાર્લામેન્ટમાં થયું છે, અને ચાલીસ કરતાં પણ વધારે કી ટુ the city અમેરિકાના શહેરોમાં મળી છે. પણ એક નાના બાળક આટલી ભીડમાં હતો, એને એક નાનું પુષ્પ આપવું હતું, પ્રમુખ સ્વામી મહારાજ એમને અટેન્ડ કર્યો. બે હજાર ચારમાં પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા ગયેલા, ન્યુયોર્ક એરપોર્ટ ઉપર રેડ કાર્પેટ welcome એમનું હતું. એફબીઆઈ, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની એસ્કોટ હતી, જે રેર કહેવાય અમેરિકામાં, અને એ કમર્શિયલ ફ્લાઇટ હતી, પણ છતાં ટર્મિનલ ફોર ઉપર ઊભી રાખી હતી, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ વોઝ ઓન બોર્ડ. જે terminal four J F K, John F Kennedy airport ઉપર ફક્ત અમેરિકાના પ્રેસિડેન્ટનું જ પ્લેન ઊભું રહે, ત્યાં કમર્શિયલ ફ્લાઇટ ઊભી રહી હતી. કેમ કે પ્રમુખ સ્વામી ઓન બોર્ડ હતા, એટલે એટલું બધું રિસ્પેક્ટ એ લોકોએ આપેલું. પ્રમુખ સ્વામી મહારાજ એરપોર્ટ પરથી બહાર આવતા હતા, દૂરથી એક નાના બાળકે બૂમ પાડી કે સ્વામી, એમ કહીને ચિઠ્ઠી ઊંચી કરી. પ્રમુખ સ્વામી રેડ કાર્પેટ ઉપરથી ઉતરી અને નાના બાળકની ચિઠ્ઠી જાતે લેવા ગયા. એ ચિઠ્ઠીમાં ખાલી એટલું લખેલું કે હું પાંચમા ધોરણમાં ભણું છું, મારી એક્ઝામ છે, તમે આશીર્વાદ આપજો. ન્યુયોર્ક મંદિરે પહોંચીને સ્વાગત સભા સ્વીકારી. પ્રમુખ સ્વામી મહારાજ અંદર એમના નિવાસસ્થાને જમવા બિરાજ્યા. જમીને પછી પહેલો પત્ર એ પાંચમા ધોરણમાં ભણતો બાળકને લખ્યો કે અમે ભગવાનને પ્રાર્થના કરી છે, તું સારા માર્ક્સથી પાસ થઈ જઈશ. What a human relation! આ કેવા માનવીય સંબંધો કહેવાય! કઈ દરજ્જાનું એમનું સન્માન હતું ન્યુયોર્ક એરપોર્ટ ઉપર, અને એક નાના બાળકને અટેન્ડ કરી શકે છે. આવા તો એમના જીવનના અનેક પ્રસંગો છે. So people are the most important asset of your life. તમારી ગમે તેટલી પ્રોપર્ટીઝ હોય ને, તમારી એસેટ નથી. તમારા બેંક એકાઉન્ટ છે, તમારી એસેટ નથી. તમારી એસેટ લોકો છે. કેટલા લોકો સાથે તમે પ્રેમ ભર્યા સંબંધો જીવનમાં કેળવ્યા, નિભાવ્યા અને એમાંથી પરસ્પર લાભ થયો, that is your biggest asset. પ્રમુખ સ્વામી મહારાજ અમારા અમને બારસો સંતોને દીક્ષા આપી. પ્રમુખ સ્વામી મહારાજ પોતે ફક્ત પાંચ ધોરણ ભણેલા અને અમે બારસો સંતોમાંથી સાડા સાતસોથી પણ વધારે graduates, post graduates, chartered accountants, doctors ને એન્જિનિયર્સ છે. એમાંથી દોઢસોથી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી પચાસથી પણ વધારે સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો માઇક્રોસોફ્ટ, ગૂગલ, નાસા એમાં કામ કરીને પચીસ વર્ષની ઉંમરે દોઢ બે લાખનો ડોલર સેલરી છોડીને આવ્યા છે અને અહીંયા આવીને પછી સાત વર્ષની રિગરસ ટ્રેનિંગ, હા, પછી દીક્ષા મળે, ફૂલ સેફરન પછી મળે.
હવે પોતે પાંચ ધોરણ ભણેલા અને આટલા બધા એજ્યુકેટેડ યંગ માઇન્ડને મેઇન સ્ટ્રીમ સોસાયટીમાંથી મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટી અને મેઇન સ્ટ્રીમ સોશિયલ સર્વિસમાં લાવવા કેટલી મોટી વાત કહેવાય. તમારા બે દીકરા દીકરીને એક મોટા કરીને વીસ વીસ વર્ષના થાય ત્યાં સુધી તો તમે લગભગ દસેક વખત આમ હાથ પછાડીને બોલો છો કે આના કરતા તો તું, બાકીનું વાક્ય તો ઘણું બધું હોય. તો અમને બારસો સંતોને એમણે દીક્ષા આપી. એ પોતે પાંચ ધોરણ ભણેલા અને આટલા બધા એજ્યુકેટેડ. હા, તો મેં તમને એટલે વાત કરી કે તમને એવું ના થાય કે કંઈ જામ્યું નહીં હોય ને કંઈ ફાવ્યું નહીં એટલે અહીં ભેગા થઈ ગયા છે. નોર્મલી સંતોને જુઓ ને એટલે કે આને બિચારાને બહુ નહીં જામ્યું હોય કે બહુ ફાવ્યું નહીં હોય અને કે બિચારા અહીં બેસી ગયા. B A P S is a different organization. હમણાં ત્રણ મહિના પહેલા સાતમી ડિસેમ્બર સાત બાર પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિવસના દિવસે એમના જન્મસ્થાન ચાણસદમાં વડોદરા પાસે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજે ઇન ઓન સિંગલ ઓકેઝન એકસો ને સાત યુવાનોને દીક્ષા આપી. Hundred and seven at one go. આ હું એટલા માટે વાત કરું છું કે આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ એટલે આધ્યાત્મિક બુદ્ધિ શું? તમે લોકો સાથે સારી રીતે કનેક્ટ થઈ શકો, એને સમજી શકો, એની નીડ્સને સમજી શકો, એને એક્ઝેક્ટલી શું જોઈએ છે તમે સમજી શકો અને કનેક્ટ થઈ શકો. હ્યુમન કનેક્ટિવિટી તમારી બેટર થાય એ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે, અને સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય તો તમારી હ્યુમન કનેક્ટિવિટી બેટર થાય, which produces results, Harvard University પ્રમાણે. કારણ કે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય ને એ બધી જગ્યાએ પોઝિટિવિટી જોવે, સારું છે, સાચું છે, થશે આગળ, થોડું બગડેલું છે પણ સુધરી જશે. આ પોઝિટિવિટીથી માણસ જીવે. That is spiritual intelligence. બહુ જ સારા એક મેનેજમેન્ટ ગુરુ છે ડગલસ મેકગ્રેગર. એનું એક પુસ્તક મેં હમણાં જ કોરોના ટાઈમ્સ દરમિયાન વાંચ્યું. એમણે કહ્યું કે સફળ અને અસફળ કંપનીઓ વચ્ચે ફેરફાર શું છે. મને થોડોક એવો વિષય આપવામાં આવે છે કે સ્પિરિચ્યુઆલિટી એન્ડ મેનેજમેન્ટ. સફળ અને અસફળ કોર્પોરેશન્સ વચ્ચે ફેર શું છે? તો અસફળ કોર્પોરેશન્સ છે ને એમાં ટાઈપ એક્સ મેનેજર્સ એમને નિમ્યા અને સફળ કોર્પોરેશન્સમાં ટાઈપ વાય મેનેજર્સ એટલે કે executives. What do type X managers do and see and have an attitude? તો ડગલસ મેકગ્રેગર લખે છે કે ટાઈપ એક્સ મેનેજર્સ છે જેના લીધે કંપની અસફળ જાય છે, એ લોકોનો એટીટ્યુડ શું છે? આ કર્મચારી ખાલી પગાર આપી એટલું જ કામ કરે છે, આ નીરસ જેવો છે, આનામાં બુદ્ધિ ઓછી છે, આ ટાઈમે કામ પર નથી આવતો, આ કંઈ મને બહુ પ્રોફિટ નહીં કરાવી દે. આવા એટીટ્યુડથી કર્મચારીને જોવે છે. અને જે સફળ કોર્પોરેશન્સ છે એમાં ટાઈપ વાય મેનેજર્સ એ લોકો કેવી રીતે પોતાના કર્મચારીને જોવે છે? સારો છે, આને તક આપીએ તો આ પ્રગતિ કરે એવો છે, આને ચાન્સ આપીએ તો આ કામ કરી બતાવે એવો છે, આ પહેલો આવે છે અને છેલ્લો જાય છે, પેલો કંપનીને વફાદાર છે. એમ પોતાના કર્મચારીઓમાં બે ત્રણ સદગુણો જાણી રાખે છે.
ટાઈપ એક્સ હોય એમ કે કે જો આ તો બે ચાર વર્ષ પછી ક્યાંક જતો રહેવાનો. ટાઈપ વાય કેવું કહે છે કે ના, હું એને રિટેન કરીશ, આ વ્યક્તિને મારે વીસ વર્ષ મારી પાસે રાખવો છે. એટીટ્યુડ જ આખો ડિફરન્ટ. જ્યાં ટાઈપ વાયનો એટીટ્યુડ છે ને એ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે, એ આધ્યાત્મિક બુદ્ધિ છે, માણસની કિંમત કરે. અને ક્યાંક અહમમાં આવીને તમે માણસની કિંમત ના કરો, that is type X managers. તમે તમારા કર્મચારીઓને કઈ દ્રષ્ટિએ જુઓ છો એની ઉપર તમારો ગ્રોથ બહુ જ રહેલો છે. આ બધું તમારે ઇનિશિયલ ટ્રેનિંગના પ્રોસેસમાં તમે જે સ્કૂલ ઓફ નોલેજ શરૂ કરો છો એમાં બધું જ આવશે. ખાલી કાયદા કાનૂન વિશે જ્ઞાન નહીં, તમારા ફ્રેટર્નિટી વિશે જ્ઞાન નહીં, પણ all this attitude, human relations, everything. તો કર્મચારી તરફનો દ્રષ્ટિકોણ એક સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. કોરોના દરમિયાન ઘણી બધી કંપનીઝે જે રીતે પોતાના કર્મચારીઓને સાચવ્યા છે એમાં hats off to Ratan Tata. કઈ રીતે પોતાના કર્મચારીઓને સાચવ્યા છે, આટલું પણ ઓછું નથી આવવા દીધું. તો they are type Y managers. એ લોકોનો ગ્રોથ અનબિલીવેબલ હોય. મુખ્ય મેનેજમેન્ટ પ્રિન્સિપલ પણ સ્પિરિચ્યુઆલિટી ઉપર ડિપેન્ડન્ટ છે. એ શું છે? You take care of your people, your people will take care of your work. Simple. તમારે કામ કરવાની જરૂર જ નથી, તમે ખાલી તમારા માણસોને સાચવી લો, બસ, તમારા માણસો તમારું કામ કરશે. Again I repeat, you take care of your people, your people will take care of your work. તમે તમારા માણસોનું ધ્યાન રાખો બસ. એ તમને ગુડ મોર્નિંગ કે ભલે ચપરાસી છે, પણ એને જો એટલી ખાનદાની દેખાડી, તમે પણ આંખમાં આંખ નાખીને એને ગુડ મોર્નિંગ કોને, અથવા તો નમસ્તે, નમસ્કાર, પ્રણામ, જે કંઈ પ્રણાલિકા તમે સેટ કરી હોય ઓફિસમાં. પણ નાનામાં નાના ચપરાસી પ્યુન પણ તમને ટેબલ ઉપર ટી કોફી મૂકે, તમે આવો ત્યારે તમારે thank you બોલવું જોઈએ. એ મારો ક્લાસ ફોર કર્મચારી છે, હું એને પગાર આપું છું એટલે મૂકીને જતો રહે, તો બિચારો મૂકીને જતો રહેશે. તમે thank you ના કીધું ને તમારી માણસાઈમાં ખામી કહેવાય. ભલે તમે શેઠ છો, ભલે તમે માલિક છો, માણસ છે ને સામે. અને મેં પહેલા કહ્યું એમ, ઘણા બધાના દિવસો બદલાઈ જાય છે. હા, એ સુપર સોલ્ટ કોઈ સમર સોલ્ટ મારીને ક્યારે ઉપર પહોંચી જાય, અનબિલીવેબલ. અમે તો ત્યાં બે ત્રણ કોન્ફરન્સીસમાં હમણાં બે ત્રણ મહિના પહેલા ત્યાં બેંગલુરુ ગયા હતા, સ્ટાર્ટઅપ કોન્ફરન્સીસ હતી. શું છોકરાઓને મળ્યા, વીસ બાવીસ પચીસ વર્ષના છોકરાઓ, શું આઈડિયાઝ છે એની પાસે. અને because of those ideas જે લોકોને એમએફ મળ્યું છે, પીઈ મળ્યું છે, અનબિલીવેબલ. બાવીસ વર્ષના છોકરાને વિચાર આવ્યો કે ચશ્માના કાચ કસ્ટમાઇઝડ હોય નંબર પ્રમાણે, કપડાં તમારી બોડીની સાઇઝ પ્રમાણે કસ્ટમાઇઝડ હોય, બૂટ કેમ કસ્ટમાઇઝ નહીં? બસ વિચાર આવ્યો.
બૂટમાં સીધું સાત પછી આઠ નંબર, આઠ પછી નવ, નવ પછી દસ. કેમ કોઈને સવા આઠ સાડા આઠનો પગ ના હોય? એ કસ્ટમાઇઝ કેમ નહીં? એની પરથી સાયન્ટિફિક રિસર્ચ થઈ કે તમારો સાડા આઠનો પગ હોય તો તમે કાં તો આઠનો બૂટ પહેરો, કાં તો નવનું પહેરો. નવનું પહેરો તમને થોડું લૂઝ પડતું હોય, મજા ના આવે, એટલે તમે આઠનું જ પહેરો, થોડું ટાઈટ પડતું હોય તો એ એ તમારું એક્યુપ્રેશર પગમાં થયા કરે એટલે વીસ પચીસ ચાલીસ વર્ષે બેક પ્રોબ્લેમ ને નેક પ્રોબ્લેમ. એ પછી રિસર્ચ કરી. You would be surprised to know that this idea, this research got two hundred million dollars of mutual fund. બસો ડોલર, બસો મિલિયન ડોલર આઈડિયા. આ આઈડિયા જનરેટ કરનાર એક સામાન્ય ચપરાસીનો છોકરો છે. એટલે તમારા ઓફિસમાં કોઈ ચપરાસી કે કોઈ પ્યુન હોય ને, એનો છોકરો જો આવો આઈડિયા જનરેટ કરશે અને બસો મિલિયન ડોલર લઈ આવશે ને, તમારી કંપનીને બેઠી ને બેઠી ખરીદી લેશે. હા, પ્રોપર્ટી સાથે એક જ મિનિટમાં તારો આખો ભાવ બોલ, અત્યારે ને અત્યારે પહેરેલા કપડે ઓફિસમાંથી નીકળવાનો ભાવ બોલ. બસો મિલિયન ડોલર લઈને રાજકોટમાં આવે એટલે ગમે તેને ખરીદી લે. એટલે કોઈ માણસ નાનો નથી, એની હંમેશા કિંમત કરવી. પ્રમુખ સ્વામી મહારાજ તો કોઈ એટલે હરિભક્તોના પત્ર આવતા સાડા સાત લાખ પત્રોને એમણે જવાબ આપ્યા છે. હરિભક્તોની આગળ પણ પૂજ્ય લખે. What a respect for people. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. તો આ ફ્લેક્સિબિલિટી, એમાં મેં પહેલી વાત કરી ચેન્જ, બીજી વાત કરી લેસ ઓન આઈ, ત્રીજી વાત કરી હ્યુમન રિલેશન્સ. આ બધું ફ્લેક્સિબિલિટીમાં આવે. બીજો સરસ સદગુણ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સમાં બતાવે છે સેલ્ફ અવેરનેસ, અત્યંત સ્વજાગૃતિ. હું ક્યાં છું, શું બોલું છું, શું જોઉં છું, મારી આસપાસ કોણ લોકો છે, મારે આ કરાય ન કરાય, એની અત્યંત જાગૃતિ. પ્રમુખ સ્વામી મહારાજની શ્રદ્ધાંજલિ સભામાં ગાંધીનગરના બે હજાર સોળમાં એક બહુ જ ગુજરાતના આગેવાન પ્રતિષ્ઠિત વ્યક્તિ, એમણે સરસ પોતાનું ઓબ્ઝર્વેશન કહેલું કે પ્રમુખ સ્વામી મહારાજ તો એંસી વર્ષનું જાહેર જીવન જીવ્યા, eight decades of public life, એમાં ચાલીસેક વર્ષથી તો હું એમને ખૂબ સારી રીતે ઓળખું છું, પરિચયમાં છું અને અનેક પ્રસંગે સાથે રહ્યો છું. પ્રમુખ સ્વામી મહારાજે રાજ્ય કક્ષાના, રાષ્ટ્ર કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના નાના મોટા પ્રશ્નો એમાં પોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા છે, પણ ક્યારેય એક પણ અભિપ્રાય માટે અથવા તો અભિપ્રાય વ્યક્ત કર્યો હોય એમાં એક પણ શબ્દ માટે પ્રમુખ સ્વામી મહારાજ ક્યારેય કોઈ વિવાદમાં નથી આવ્યા. નો કોન્ટ્રોવર્સી. આ શું કહેવાય? સ્વજાગૃતિ, અત્યંત સેલ્ફ અવેરનેસ.
ગમે તે પ્રસંગમાં હોય, પણ એ સ્વજાગૃતિ. તમે થોડા વર્ષ પહેલા વિડીયો એક જોયો હશે કે એક જગ્યાએ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કાર્યક્રમમાં હતા અને ત્યાં પછી એક ઉદ્ઘાટન હતું, કંઈક I think tree plantation program હતો. પછી એમના હેલ્પે એમને હાથમાં ટિશ્યુ પેપર આપ્યો, એટલે એમને હાથ લૂછ્યા. પછી બે વાર આમ નજર કરી કે આજુબાજુ કોઈ જગ્યાએ ડસ્ટબિન નથી, એમણે સીધો ખિસ્સામાં મૂકી દીધો. આ સ્વજાગૃતિ કહેવાય, અત્યંત સેલ્ફ અવેર. લે, મને ખબર નહોતી, આવું બોલાય જ નહીં. કોઈ પણ વાક્ય લેથી શરૂ થાય ને એમાં કંઈ લેવાનું હોય જ નહીં. લે, મને કંઈ ખબર નહોતી, લે એવો છે, લે હું આવું બોલ્યો તો. તું લેથી શરૂ કર ને વાક્ય, એટલે તારામાં કંઈ લેવાનું છે જ નહીં અને તને કંઈ દેવાનું નથી. You should be confident what you are talking, what you are meeting people, how are you expressing people around you. એની માટે તમે અત્યંત સ્વજાગૃત હોવા જોઈએ.